જીવનમાં જે જોઈએ છીએ તે આપતા શીખો. પ્રેમ જોઈએ તો પ્રેમ આપો, માન સન્માન જોઈએ તો માન સન્માન આપો, આશ્વાસન, હિંમત જોઈએ તો એ આપો. જેની જરૂર આપણને છે એની જરૂર બધાને પણ હોય છે. જીવન તો હંમેશા એક નિયમ છે, જે આપીએ છીએ એ જ આપણને પાછું મળે છે. દુઃખ એ જીવન ઘડતરની ઉત્તમ ઔષધિ છે. ચોખ્ખું કહો, સાચું કહો અને સામે કહો. જે સમજશે તે આપણા, નહીતર નામના. બીજાની ભૂલ કાઢવા માટે ભેજું જોઈએ અને પોતાની ભૂલ સ્વીકારવા માટે કલેજું જોઈએ. ભૂલ અને ઈશ્વર માનો તો જ દેખાય છે. માણસની આદત છે સાહેબ, ના મળે તો ધીરજ નથી અને મળે તો કદર નથી. બીજાનું ખરાબ કરશો તો એનું પરિણામ પણ ખરાબ જ આવશે. આંગળીના ટેરવે અપાતું લાઈક સસ્તું નથી હોતું. લાઈક ઉપર તો કેટલાયનો ઇંતજાર, પ્રેમ, લાગણી, ઈર્ષા મંડાયેલા હોય છે. ગઈકાલ પર રડે નહીં અને આવતીકાલથી ડરે નહીં, એ માણસ જીવનમાં ક્યાંય પાછો પડે નહીં.